નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ અને પ્રાચીન આયુર્વેદિક ઉપચાર વિશે વાત કરવાના છીએ, જે કેટલીક સામાન્ય પણ ગંભીર બીમારીઓ માટે સૂચવવામાં આવ્યો છે. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આજકાલની કેટલીક પીડાદાયક સમસ્યાઓનો ઉકેલ કદાચ સદીઓ જૂના જ્ઞાનમાં છુપાયેલો હોય? ચાલો, આજે એવા જ એક વિષય પર ઊંડાણપૂર્વક નજર કરીએ. આ ઉપચાર ખાસ કરીને હરસ, ફિશર અને તેના કારણે થતા રક્તસ્રાવ અને દુખાવા જેવી તકલીફો પર કેન્દ્રિત છે. આ એવી સમસ્યાઓ છે જેનાથી ઘણા લોકો પીડાતા હોય છે. તો આખરે આ સમસ્યાઓનો ઉકેલ શું છે? ચાલો, એના સમાધાન તરફ આગળ વધીએ. આ પ્રાચીન ઉપચારનું નામ છે રક્ષિણી. રક્ષિણી નામ જેટલું અનોખું છે, એટલી જ એની ઓળખ પણ જૂની અને પ્રભાવી છે. એવું કહેવાય છે કે આ હજારો વર્ષ જૂની, એકદમ દુર્લભ અને ખૂબ જ અસરકારક આયુર્વેદિક પદ્ધતિ છે. પણ જો, આ કોઈ એક જડીબુટ્ટી નથી. રક્ષિણીની સાથે સાથે બીજી એકવીસ જેટલી અલગ અલગ વનસ્પતિઓ અને જડીબુટ્ટીઓનું આ એક મિશ્રણ છે, જે વનસ્પતિના જુદા જુદા ભાગોમાંથી બનાવવામાં આવે છે. આ ઉપચારની અસરકારકતા એટલી બધી ગણાવવામાં આવી છે કે સ્ત્રોતમાં એને એક ચમત્કારી ઔષધિ તરીકે પણ વર્ણવવામાં આવી છે. સારું, તો આટલું જાણ્યા પછી સવાલ એ થાય કે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો? ચાલો, હવે એની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પદ્ધતિ એકદમ સીધી સાદી છે. સૌથી પહેલાં એક પાઉચમાં જે પાવડર છે એને એક નાની ડીશમાં કાઢી લો. પછી એ પાવડરને દિવાસળીથી સળગાવો એટલે એમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થશે. હવે આ જે ધુમાડો છે એનો શેક અસરગ્રસ્ત ભાગ પર લેવાનો છે અને આ પ્રક્રિયા લગભગ સાતથી દસ મિનિટ સુધી ચાલુ રાખવાની છે. અહીંયા એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે, આ ઉપચાર રોજ કરવાનો છે, પણ રાત્રે સૂતા પહેલાં. અને હા, ફક્ત ચાર દિવસ માટે, એનાથી વધારે નહીં. અને હા, સ્વાભાવિક છે કે જ્યાં ધુમાડો અને ગરમી હોય ત્યાં સાવચેતી રાખવી જ પડે. એટલે ખાસ ધ્યાન રાખવું કે શેક લેતી વખતે દાઝી ન જવાય કે કોઈ બળતરા ન થાય. તો હવે આપણે પદ્ધતિ તો સમજી લીધી, પણ આનાથી શરીરમાં શું અસર થાય છે? ચાલો, એની આખી હીલિંગ પ્રોસેસ પર એક નજર કરીએ કે કયા દિવસે શું ફેરફાર જોવા મળી શકે છે. જુઓ, પહેલા જ દિવસે હળવા દુખાવામાં રાહત મળવાની શરૂઆત થઈ શકે છે. બીજા દિવસ સુધીમાં તો જે ગંભીર દુખાવો હોય કે રક્તસ્રાવ થતો હોય એ પણ બંધ થઈ જવાનો દાવો કરાયો છે. પછી ત્રીજાથી પાંચમા દિવસની વચ્ચે થોડી ખંજવાળ આવી શકે છે, પણ એ રૂઝ આવવાની નિશાની મનાય છે. અને ઉપચાર પૂરો થયા પછી કહેવાય છે કે અંદરના મસા સુકાઈને નીકળી જાય છે અને ફિશર જેવી તકલીફ પણ જળમૂળથી મટી જાય છે. અને આ બધાના અંતે પરિણામ શું? સ્ત્રોત મુજબ દર્દી સો ટકા રોગમુક્ત થઈ જાય છે અને નવીનીકરણની ભાવના અનુભવે છે. ખરેખર બહુ મોટો દાવો છે આ. પણ વાત અહીં પૂરી નથી થતી. સારવાર તો થઈ ગઈ, પણ આ સફળતા કાયમ કેવી રીતે ટકાવી રાખવી એ માટે શું ધ્યાન રાખવું પડે? ચાલો જોઈએ. આ ઉપચારના જે ફાયદા ગણાવ્યા છે એમાં સૌથી પહેલું તો એ કે આ રોગને મૂળમાંથી મટાડે છે.
બીજું, બધી જ જડીબુટ્ટીઓ આયુર્વેદિક હોવાથી કોઈ આડઅસરનો દાવો નથી. અને ત્રીજું, આ પદ્ધતિ એટલી સરળ છે કે કોઈ પણ ઘરે જાતે કરી શકે. હા, અને એવું પણ કહેવાય છે કે જો કોઈ રેચક દવા લીધી હોય તો એના બે દિવસ પછી આ ઉપચાર વધુ અસરકારક બને છે. હવે વાત કરીએ પરેજીની. શું ખાવું અને શું ન ખાવું એ બહુ જ જરૂરી છે. તો લીલા શાકભાજી, ફળો, છાશ, પાણી અને સાદું ઘરનું ભોજન લેવાની સલાહ છે. અને સામે પક્ષે ખૂબ તીખો, તમતમતો ખોરાક, મેંદાની વસ્તુઓ અને જે ખોરાકથી કબજિયાત થાય એ બધું જ ટાળવાનું છે. અને આ આખા વિશ્લેષણનો સૌથી મહત્વનો મુદ્દો, સારવાર પછી ઓછામાં ઓછા એક મહિના સુધી કબજિયાત બિલકુલ ન થવી જોઈએ. આ વાત પર ખૂબ ભાર મૂકવામાં આવ્યા છે, કારણ કે જો કબજિયાત રહેશે તો સમસ્યા પાછી ઊભી થઈ શકે છે. તો આ હતી રક્ષિણી ઉપચારની વાત. આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં જરૂર આવે કે આયુર્વેદ જેવી આપણી પ્રાચીન જ્ઞાન પ્રણાલીઓ શું એ આજના સમયમાં આપણા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે એક નવો રસ્તો બતાવી શકે છે? આના પર વિચારવા જેવું ખરું.